જય ભગવાન.
જય ભગવાન.
મજામાં?
મજા મજા મળે.
આપનું નામ જણાવશો?
મનસુખભાઈ.
અને ગામ?
ગામ કેસિયા, પણ દુકાન આપણે આમરણ.
બરોબર. અચ્છા, હવે આ ભીષ્મ ગોલ્ડ કંપની જોડે તમે કેટલા વર્ષથી સંકળાયેલા છો? ભીષ્મ કંપની 6-7 વર્ષથી.
6-7 વર્ષથી કામ કર્યું હશે. હા, સારો હો.
કેવો અનુભવ છે સાહેબ? અચ્છા, ખેડૂતોમાં આ વેરાયટીની ડિમાન્ડ કેવી છે આપણા?
ખેડૂત માગે ખરા.
બરોબર. હમણાં આપણે બિલ જોયા, તમે બતાવ્યા કે ભાઈ 40-40 પેકેટ એક એક ખેડૂત થેલા લઈ જાય છે આપણા.
હા હા, અમારા સુકામાં રહ્યા ને ભીષ્મ 146 નંબર, એ બે ત્રણ જણા 40 40 લઈ ગયા.
હા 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 40-40 પેકેટ.
અને સુતાસીના પોતે રાજુભાઈ મંત્રી એ પોતે 40 પેકેટ લઈ ગયા સુતાસીના મંત્રીના મંત્રી.
બરોબર. સુતાસણા મંડળીના મંત્રી છે. બરોબર. એમને કેટલું ગયા વર્ષે ઉત્પાદન મળ્યું હતું?
એને બાજુવાળાએ વાવેલું હતું ને, એને 29 મણ મેં હુકામાં મેં લીધું.
બિનપિયતમાં 29 મણ અને 16 ગુઠાનો વીઘો છે આપણો, તો સારું કહેવાય.
હા બેન, હા, 100 દુકાન લીધો.
ભીષ્મ 146માં.
146. હા, ખેડૂત એમ કહેતા.
બરોબર. ખેડૂત એમ કહેતા હતા એટલે 40-40 પેકેટ લઈ ગયા છે.
હા
ટૂંકમાં એક વસ્તુ છે કે આપણા ખેડૂતોને આપણી આ બ્રાન્ડથી પૂરેપૂરો સંતોષ છે અને તમને કંપનીની કામગીરીથી આટલા વર્ષોથી જોડાયેલા છો, સંતોષ છે.
હા, સંતોષ. ના ના, સારું કામ.
બરોબર છે. કોઈ આટલા વર્ષોમાં કોઈ જર્મિનેશનની કે એવી કોઈ ફરિયાદ આવી છે આપણી કંપનીમાં?
ના ના, કોઈ નથી ફરિયાદ.
આજ સુધીમાં કોઈ ફરિયાદ નથી ને?
કોઈ ના ના.
બીજું શું જોઈએ ભગવાન? બરાબર છે. ચલો, આપનો ખૂબ ખૂબ આભાર કે આજે ખેડૂતો 40-40 પેકેટ વિશ્વાસ મૂકીને માંગીને લઈ જાય છે અને વેપારી મિત્રો પૂરી છાતી ઠોકીને ગર્વથી આપે છે કે ભાઈ તું 40 પેકેટ એક જ કંપનીના લગાવ, આમાં કોઈ વાંધો આવતો નથી. એ અમારા માટે ગર્વની વાત છે. ખૂબ ખૂબ આભાર મનસુખભાઈ આપનો. Thank you.